નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. બોટાદમાં મહિલા સશક્તિકરણ અભિયાન કમ્પ્યુટર ક્લાસની બહેનોને કાર્યસ્થળે જાતિ સતામણી અંગે માર્ગદર્શન. બોટાદ નગરપાલિકા દ્વારા સંચાલિત માઇક્રોવેવ કમ્પ્યુટર ક્લાસીસમાં મહિલાઓ માટે વિશેષ કાયદાકીય માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ભારત સરકારના District Hub for Empowerment of વુમનના જાગૃતિ અભિયાન અંતર્ગત યોજાયો. જિલ્લા પોલીસ અધિક્ષક ચિંતન તેરૈયા અને જિલ્લા મહિલા બાળ અધિકારી આઈ આઈ મંસૂરીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ યોજાયો. પીએસઆઈ શ્રી એસ.એન. મકવાણાએ પોક્સો એક્ટ અને આઈયુસીએડબ્લ્યુની કામગીરીની માહિતી આપી. પોલીસ સ્ટેશન સપોર્ટ સેન્ટરના કાઉન્સેલર રિંકલબેન મકવાણાએ કાર્યસ્થળે જાતિ સતામણી અધિનિયમ વિશે સમજ આપી. કાર્યક્રમમાં 181 અભયમ હેલ્પલાઇનના કાઉન્સેલર ખુશ્બુબેન પટેલ, સી ટીમના સુરપાલભાઈ ગોહિલ અને ડીએચઈડબ્લ્યુ પ્રતિનિધિ નીતાબેન ભેડાએ હાજરી આપી હતી. સખી વન સ્ટોપ સેન્ટરની મીનાબેન અને ડિઝાસ્ટર મેનેજમેન્ટના મેહુલભાઈએ પણ મહત્વપૂર્ણ માહિતી આપી હતી. તાલીમાર્થી અનિતાબેન રોજાસરાએ કાર્યક્રમનું સંચાલન કર્યું. માઇક્રોવેવ ક્લાસીસના સંચાલક સંજયભાઈ વસાણી અને સમગ્ર સ્ટાફે કાર્યક્રમમાં ભાગ લીધો. આ કાર્યક્રમ 2થી 12 સપ્ટેમ્બર દરમિયાન ચાલનારા વિશેષ જાગૃતિ અભિયાનનો એક ભાગ છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.